રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? ઓકે, બધા મજામાં છો? અમારે સાંજના છ વાગ્યા છે અત્યારે અને મસ્ત બેઠો છું ઘરે. મેં કીધું ચાલો થોડીક વાર તમારી સાથે બેઠો તો આમ જ તમારા બધાની યાદ આવી એટલે મેં કીધું ચાલો વાત કરીએ. ઘણા બધાને ઘણા બધા પ્રશ્ન પૂછવા હોય, મેસેજ કરતા હોય, પણ સમયને લીધે એક બેને મેસેજ કરી શકું, બધાને ના. એટલે પછી મેં કીધું ચાલો બધા હારે વાત કરી લઈએ એટલે સરખી થઈ જાય, બરોબર ને? કેમ છો બાકી મજામાં ને બધા? બલદેવભાઈ બસ મજામાં છે, તમે કેમ છો મજામાં? દિનેશભાઈ જય દ્વારકાધીશ. ભગીરથસિંહભાઈ જય માતાજી, જય માતાજી બધાને, જય માતાજી, જય માતાજી. અનિલ આહિર મસ્ત. જો આ બાજુ હું તો છે ને ખાલી બસ બેસી જાય ને એટલે બધું અહીંયા પર્યાપ્ત છે. એટલે જે અહીંયા બેઠો છું એ તમને બતાવું. આવો તમે બેસવા અને જે કંઈ તમારે કંઈ માહિતી જોતી હોય અથવા તો જે કંઈ હોય એ લાઈવમાં પૂછી લેજો, બરોબર? કોમલભાઈ, રાજુભાઈ બા ક્યાં છે? બા ને બા ઘરે છે ને હું ઘરે છે. રાજુભાઈ મજામાં, બસ મજામાં છે. આવો નવરાત્રિ કરવા. જય માતાજી રાજુભાઈ, સૌથી પહેલાં મેં અત્યારે લાઈક કરેલ છે. ભાવનગરથી રાજેન્દ્રસિંહભાઈ ગોહિલના જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. નવરાત્રિના બધાને માતાજી ખૂબ સુખ સુખી રાખે, સંપન્ન રાખે અને આનંદ રાખે, બસ એવી માતાજીને પ્રાર્થના. અને બસ મસ્ત રહો. બાકી તો બોલો તમે, મારે તો હવે શું અહીંયા એવી જગ્યા એવી છે કે કંઈ બહુ બોલવાની મરજી ન થાય. સાલિંગપુર આવો ને. ઓકે, ઇન્ડિયામાં. હા, ઇન્ડિયામાં ને ઇન્ડિયામાં આવશું ત્યારે આવશું, પણ અત્યારે તો હવે ઇન્ડિયામાં નથી. અત્યારે અહીંયા સમય થયો છે સાત વાગ્યા છે, સાત. દિવસ હાથમાં છે મારે, જો છો દિવસ હાથમાં રહ્યો છે, સાત વાગ્યા છે, બરોબર. લોટુસ છે અહીંયા.
એક જ મિનિટ, સરખું હું બેસી જાઉં પેલા. You can put again later or when you want. Ashokbhai, speaker use કરો, અવાજ બહુ જ સ્લો આવે છે. હા, એ વાત સાચી, પણ હું બોલું છું જ સ્લો, એટલે એમાં સ્પીકર હોય તો ઠીક છે, ના હોય તો ઠીક છે. સ્પીકરનો હવે અંદર પડ્યા છે. હવે હું જ બહુ બોલતો નથી. ક્યારેક હું બહુ બોલું કરું એટલે વધારે સંભળાય તમને, પણ હું ઓછું ધીમું બોલું, કારણ કે અહીંયા શાંતિ છે ને, એટલે આમ બોલવાનું આપણે ખુદને એમ થાય કે વધારે બોલીએ છીએ. ઠીક છે, બાકી હવે વરસ પૂરું થવા આવે તો બરો જે કંઈ કરવું હોય ને એ જલ્દી કરજો, કરી લેજો એમ. વરસ પાછું વયું જશે, પાછું નવું વરસ હમણાં આવી જશે. સપ્ટેમ્બર છે, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર. કંઈ ન થયું થતું હોય તો મહેનત કરજો, બીજું કંઈ નહીં. મહેનત કરો હેઠું જોઈને. બીજાના સ્ટેટસ જોવા કરતાં પોતાનું સ્ટેટસ બનાવજો, બરોબર? મને જ્યાં એ બધી હાથમાં છે અમારે મસ્ત અત્યારે. સાયાભાઈ નિલેશ સીતારામ, કેમ છો? તાંજાનિયા, તાંજાનિયા વાળા ભાઈ, મજામાં છો? અમારે દસ ને ચોવીસ થઈ. હા, તમારે દસ ને ચોવીસ થઈ હશે, અમારે સાત વાગ્યા છે. સાત, આઠ, નવ, દસ, સાડા ચાર કલાકનો ડિફરન્સ છે યા. આપણે ભાવનગર આવ્યા હતા, પરંતુ મેં તમને મેસેજ કર્યો ચાર હતો, તેમ છતાં તમે ન મળ્યા, મને બહુ અફસોસ થયો હતો. તો હવે આ વખતે ભાવનગર જરૂર આવો ત્યારે મને મળજો. રાજેન્દ્રસિંહ ગોહિલ, ભાવનગર. ચોક્કસ ચોક્કસ મળશું આ વખતે ત્યારે. હરી ઈચ્છા તો મળાય, નહીંતર મળાય નહીં ભાઈ, બરોબર? હરી ઈચ્છા ના તો મળાય, બાકી આ એવડી દુનિયામાં આપણે ક્યાં કોઈને મળી શકીએ છીએ, બરોબર? તો ટેન્શન નહીં લેવાનું. મળ્યા તોય ખુશ રહેવાનું, નથી મળ્યા તોય ખુશ, બંનેમાં ખુશ રહેવાનું. જીવનમાં કંઈ એવું નથી કે દુઃખ નહીં કરવાનું, ટૂંકમાં મારું કહેવાનું એમ છે. પણ મળશું ચોક્કસ ભાવનગર આ વખતે. કેટલા બધા નથી મળ્યા છે કે ભાવનગર તો બહુ બધો પ્રેમ ભાવ છે.
હિરેનભાઈ એમ થાનકી, કેમ છો રાજુભાઈ? કીર્તિદાનભાઈ ગઢવી પોરબંદરવાળા તમાને લેસ્ટરમાં મળ્યા હતા ઇન્ડિયામાં. કીર્તિદાનભાઈ ગઢવી પોરબંદરવાળા પ્રોગ્રામ બુકિંગ હું કરું છું. ઓકે, વેરી ગુડ ભાઈ. હિરેનભાઈ એમ થાનકી, હરેનભાઈ, વાહ ભાઈ વાહ, કરો કરો, સરસ. એ પાછા મને ખબર નથી કે અહીંયા છે કે આવી ગયા છે. આવી ગયા ઇન્ડિયામાં? કરો કરો, બહુ સારા માણસ છે. સીવીએમ ભાઈ, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. રિસ્ટ્રિક્શન એમાં છે ને અમુક બે, એક બલદેવભાઈ, એક લલિતભાઈ, એ બેયની કમેન્ટ રિસ્ટ્રિક્શનમાં વહી ગઈ છે, ખબર નહીં, કારણ કે એ અમુક એવા આ રોબોટ કામ કરે આમાં, યુટ્યુબ ને ફેસબુકને છે ને એમાં. એટલે અમને જ્યારે આપણે ઓલું કરતા હોય ને ત્યારે એમ પૂછે કે ભાઈ આમાં શું શું કરવાનું, એમાં ખબર નહીં શું થઈ ગયું હોય તો અમુક કમેન્ટ છે ને એને મ્યુટ કરી નાખે, બતાવે જ નહીં. એટલે આવું છે ગાજરની પપોડી જેવું. અશોકભાઈ લીંબડા, જય દ્વારકાધીશ. નિલેશભાઈ બગડા, જય દ્વારકાધીશભાઈ. નિકાવા સંજયભાઈ ભાયાણી, જય શ્રી કૃષ્ણ. હાય સર, જોબ માટે ક્યારે વેકેન્સી આવશે સર? શ્યામભાઈ ગઢવી, એ તો ભાઈ તમારા નસીબમાં નસીબ હોય ને ત્યારે આવે, બરોબર. આફ્રિકામાં છે અને સિંગાપોર માટે બહેનો માટે છે અને આફ્રિકા માટે ભાઈઓ માટે છે અને બંને ફ્રી છે, એક પણ રૂપિયો આપવાનો નથી, બરોબર. બાકી બીજી કન્ટ્રીમાં પૈસા લે પણ ફ્રોડ કરે છે. તો હવે મેં છે ને ઓછું કરી નાખ્યું, કારણ કે પૈસા લઈને તમારું ફ્રોડ થઈ જાય તો મને નથી લાગતું કે એ સારું કહેવાય, કારણ કે વિશ્વાસ કોઈનો નહીં કરતા. હું ભારે ઘણી કહું છું, પાછું અત્યારે કહું છું, બરાબર. ભગવાન સિવાય વિશ્વાસ કોઈ ઉપર નહીં કરતા, નહીંતર છે ને આવા લોકો અત્યારે બહુ બધા કેટલા ગુજરાતમાંથી દરરોજ પકડાય છે હમણાં ને હમણાં. ઇવન દુબઈ ફરવા લઈ જાય, વિદેશમાં ફરવા લઈ જાય એના નામ ઉપર પણ ફ્રોડ કરવા. આપણા જ આપણે લૂંટે છે, અંગ્રેજોએ આપણે નથી લૂંટ્યા, હું એ લૂંટી ગયા, હું આપણે ઘરે ઘરે નથી લૂંટ્યા, આ તો ઘરે ઘરે લૂંટે છે. દરેક દીકરી અને દીકરાને દરેકને સપના હોય કે ભાઈ વિદેશ મોકલીએ, તા કે પૈસા લાવો, પૈસા લઈ લે. લૂંટ્યા તો આને કહેવાય, આ દેશમાં ને દેશમાં છે ને એને એને એ લૂંટે છે ખરેખર તો. બાકી આ લોકોએ તો લૂંટી લૂંટીને શું લૂંટી ગયા? આપણે તો છે ને, આપણે છે તો બધું છે. આ તો આપણે જ લૂંટી લઈએ છીએ, આપણી પાસે જે હોય એ લૂંટી લઈએ, એટલે આપણે જ નથી ને. માણસ પછી આપઘાત કરે, ઘણા બધા ઓલું કરે, પણ હિંમત નહીં હારવાની. અત્યારે બહુ ખાસ કરીને હર્ષ સંઘવી સાહેબ બહુ સારા છે, કેમ કે કોઈ પણ તમારી ફરિયાદ હોય, કોઈ સાંભળે જ છે. બધા પોલીસ સ્ટેશને તમારે વયા જવાનું, અથવા તો કોઈ ન સાંભળે તો ડાયરેક્ટ તમે એની પાસે જઈ શકો, સાંભળે છે અને તમારું નિવારણ પણ લાવે છે, બરાબર. હવે તો સોશિયલ મીડિયા છે, એટલે તમારી સાથે કંઈ થયું હોય ને તો ઓપન કરો, કારણ કે તમે ઓપન નહીં કરો ને તો બીજા ફસાશે. તો જેટલું બને એટલું ઓપન કરો અને એમ ધ્યાન રાખજો, કારણ કે વિદેશના નામે બહુ લૂંટફાટ ચાલે છે, બહુ જ.
સિંગાપોરનું એનું ચાલુ જ છે, પણ હું અત્યારે બહાર છું, બહાર દેશમાં, તો એટલો ટાઈમ નથી કે તમારા બધાનો મેસેજ જોઈ શકું, કારણ કે બહુ બધા મેસેજો આવ્યા છે. તો જેની રિક્વેસ્ટ ઓલરેડી મારામાં ફોલો હતા તો એ બધાને તો હું જોઈ જોઈને નંબર આપું છું ને ભાઈ એને ફોન કરે છે અને બધું ચાલે છે આગળ આગળ. પણ નવા હોય તમે, તમારી કદાચ કમેન્ટ કે તમારી એક રિક્વેસ્ટ મેં ન જોઈ શક્યો હોય તો થોડીક વાર લાગશે, કારણ કે હું અત્યારે બહાર છું, તો મારા કામમાં હોય તો ફ્રી નથી થતો, એટલે એમ નથી જોઈ શકતો. તો ધીમે ધીમે થશે એમ, પણ એ જ ચાલુ જ છે એમ. સિંગાપોરમાં બહેનો માટે છે. શોભનાબેન જય શ્રી કૃષ્ણ. નવરાત્રિ સુધી લંડનમાં છે, લિસ્ટરમાં નવરાત્રિ બે હજાર પચીસ છે. હરેન એમ થાન કે ઓકે ઓકે, હા, નવરાત્રિ સુધી હશે કદાચ. યા યુકેમાં હતા એટલે કહેતા હતા કે નવરાત્રિ કરવાના છે, પછી મને મળ્યા નથી પાછા અમે. શ્યામભાઈ ગઢવી ઓકે, રામ રામભાઈ મજામાં. વડોદરાથી મંજુબેન પુરજાપતિ પ્રજાપતિ, હા કેમ છો મંજુબેન, મજામાં? બસ અમે મજામાં છે. હા કેશુભાઈ ખિસ્તરિયા, હા એટલે સિંગાપોરમાં છે બહેનો માટે, એટલે ટેન્શન નથી લેવાનું, પૈસા વગર છે, આરામથી ધીમે ધીમે બધાનું થશે, બરોબર. પણ હવે તમારા તમારે ખાલી તમારું નામ અથવા તો તમારા નંબર મને મોકલવાના છે, એટલે હું નંબર એ બીજા ભાઈને ફોરવર્ડ કરી દઈશ, એ તમને કોલ કરશે, બરોબર. એનું નામ છે આકાશભાઈ, એ તમને ફોન કરશે અને તમને આગળની પ્રોસેસ કરવાની છે એ કહેશે. તો એમાં કંઈ ટેન્શન નથી, પૈસા નથી આપવાના. હું કહું ને એને કોઈને પૈસા નહીં આપવાના, બરોબર તમારે. હા ફરી પછી ત્યાં જઈને પગારમાંથી કાપી લઈએ તો વાંધો નહીં, પણ અહીંયા નહીં, પહેલાંથી લઈ લઈએ ને કામ જ નથી કરતા લઈ લઈએ પૈસા, બોલો. એટલે બહુ મને અનુભવ થઈ ગયા છે. બે હજાર છવ્વીસ કીર્તિદાનભાઈ ગઢવી પોરબંદરવાળા માન્ચેસ્ટર સિટીમાં નવરાત્રિ બુકિંગ કન્ફર્મ થઈ ગયું છે, કીર્તિદાન ગઢવી પોરબંદરવાળાનું. ઓકે હરેનભાઈ થાનકી, thank you તમે કીધું તો. સલાડભાઈ કુમાર, રાધે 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 રાધે. રાજુભાઈ પાછા ક્યારે ઇન્ડિયા આવવાના છો? મારે તમને મળવા આવવું છે. હું તમારા બાજુના ગામમાં રહું છું, જામ રાવલ. તમે આવજો રાવલ. એસવીભાઈ વાઘેલા બ્લોગ, હવે તો ખબર નહીં ક્યારે આવી હરી ઈચ્છા તો ક્યારેક આવશું, બરોબર. આવશું ત્યારે મળી જાજો, બીજું હું એ તો હું કહીશ કે ભાઈ નિરાત છે, હવે તમે મળવું હોય આવી શકો, મળી શકીએ. પણ બાકી તો ભગવાનની ઈચ્છા. અત્યારે તમે મને લાઈવ જુઓ છો, મોકો તો મને મળે છે કે તમને બધાને હું મળી શકું, બાકી <laughs> તમે તો મને બધા લાઈવ જુઓ છો, હું તમારી ખાલી કમેન્ટ જ વાંચી શકું, બરોબર.
દિયોરા સુનિલ માં ક્યાં છે? માં ઇંગ્લેન્ડ છે. હું અત્યારે યુરોપ આવ્યો છું, ઇટલીમાં. તો માં ઇંગ્લેન્ડ છે, બરાબર. તો બસ જો ઘરે અહીંયા બેઠો છે એકદમ મસ્ત, થોડીક વાર શાંતિ. કામ તો કરતા હોય છે, કામ ઘણું બધું છે, એ ખરી કરવાનું છે, પણ થોડીક વાર બેઠો હતો તો મેં કીધું ચાલો તમારી સાથે વાત કરું. એટલે આમ તો બીજી જ હોય છે. યુકેમાં વર્ક પરમિટમાં અવાય? ના ભાઈ, યુકેમાં કોઈ પણ જાતની વર્ક પરમિટ નીકળતી નથી. સંભળાય છે કે નહીં? તમને બધાને સંભળાય છે કે નહીં? યુકેમાં કોઈ પણ જાતની વર્ક પરમિટ નીકળતી નથી, બરાબર? તો ધ્યાન રાખજો, બે હજાર પચીસના જુલાઈ મહિનાથી બધી બંધ છે, તો યાદ રાખજો ખાસ કરીને. રાજુભાઈ ક્યાં છે ને તમારા વાઈફ બંનેને સાથે લો ને, તમે હવે લંડનમાં જ રહેશો? હું અત્યારે લંડનમાં નથી, હું અત્યારે ઇટલીમાં છું, યુરોપમાં છું. ઘરે છીએ અમારે. આ બાજુ ઘર છે, કિચન છે, આ બાજુ અમારું બેસવાનું છે. અહીંયા બેઠો છે મસ્ત, મારી વાઈફ અંદર છે, એ આડાવડું કરે છે ને હું મેં કીધું થોડીક વાર બેસું ને તમારી સાથે વાત કરું. ઇઝરાયલ જવા માટે કોઈ જાણીતો હે ભાઈ? કોઈ નથી, કોઈ નથી, કોઈ એટલે કોઈ નહીં. આગળના વિડીયામાં કદાચ મેં જાહેરાત કરીને ઇઝરાયલ વાળાને, તો હવે એ કોઈ મારી જવાબદારી નથી, બરાબર? એક જ મિનિટ ચાલુ રાખજો, બાજુવાળો ફ્રેન્ડ આવ્યો છે તો એની સાથે વાત કરી આવું, પછી આવું છું, બરાબર? તમે તમારે ચાલુ રાખજો, આવું છું.
Io ho un appuntamento alle due con il dottor Piero. Sì, ma c'è il suo amico che viene con lui. Ma voi quando sa- sali di nuovo oppure rimani lì? No, niente, vabbè, sì. Ma forse arriverà il suo amico, quindi non importa. No, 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 ma prima, se vai prima. Ah, neanche, ah, fai dopo. Ok, no, no, penso già, sì. Ma poi magari durante la settimana, martedì, bello, bello. Quindi lunedì.
Ok, ma lunedì se per caso sarò giù e, e
Lunedì Lunedì faccio il volontario fino a venerdì. Quindi lunedì sono solo qui. Se sei giù.
No, poi io ti faccio.
Lunedì, Lunedì, questo qua lunedì, eh? Lunedì ti aspetto, perché vado Perché mi dici quando vieni su?
No, non mi aspetti. Tu fai la tua storia. Se io avrò bisogno, chiamerò se vuoi, se no. No, sono già l'altra volta ero qui.
Ah, Io faccio attenzione quando sei perché
Ma sì, ma va bene. È gratis, Mirko.
Sorry, કારણ કે બાજુવાળો ફ્રેન્ડ મળ્યો નહોતો, તો એ આવ્યો મળવા માટે, તો હાય હેલો કર્યો એની સાથે, એટલે તમારો સાથે થોડોક ઓલો થયો. બા ક્યાં છે અત્યારે, કોની પાસે છે? એ અમારે ત્યાં ઘરે જ છે. તમારા અકલા ત્યાં છે અત્યારે? તો યુકે કેમ આવવું ભાઈ? યુકેના વિઝા જ નથી તો પછી યુકે કેમ આવવું? ધીરજ રાખો, નસીબમાં હશે તો પાછી વિઝા ખુલશે ત્યારે અવાય, પણ નસીબમાં જ ન હોય એ જોતું હોય તો તો ભાઈ હવે કેમ કરું? હું એવો કોઈ માણસ નથી કે ભાઈ ચમત્કાર થાય કે એવું, બરોબર? કૃપા થાય ભગવાનની. હા, બસ મહેનત કરો, કર્મ સારા કરો, બધું જ્યાં જવું છે ત્યાં મળી જાય, બરોબર? સપનામાં પણ ન હોય એ પણ મળે. આ તો ચાલો તમે તો યુકેના સપના જોતા હોય, પણ સપનામાં ન હોય તો પણ મળે. પણ એની માટે હવે હવે ભાઈ શું કેવું મારે, સમજાય નહીં, મને ખબર છે, એટલું ઇઝી નથી કે સમજાઈ જાય, હું કહું ને તમને સમજાઈ જાય, પણ મહેનત કરો નીતિથી, ઈમાનદારીથી, તો ભગવાન હુંડી આજે સ્વીકારે છે, આજે સ્વીકારે છે ને આજે સ્વીકારે છે, બરોબર? માનો તોય ઠીક, ન માનો તોય ઠીક, એમાં કંઈ પણ ભરોસો હોવો જોઈએ. વર્ષો લાગે ભલે, પણ ઊંડી સ્વીકારે એમ. આપણી નીતિ સાચી હોય, આપણે કોઈનું ખોટું ન કર્યું હોય, આપણા મા બાપે ન કર્યું હોય, તો સો ટકા આજે પણ સ્વીકારે છે. રાજુભાઈ, ઇટાલીમાં જમીન હતી તમારી તે છે કે નહીં? હા, એ છે, અહીંયા જ છે, અહીંયા ઉપર છે. આજે જ ગયા હતા. બધું ખડ ખડ ઊભું થઈ ગયું, ખડ બીડ થઈ ગયું, બીડ, કારણ કે કોઈ રહેતો નથી, કોઈ કંઈ કરતો નથી, તો શું થાય જમીનમાં?
અમે તમારા બધા વિડીયો જોઈએ, તમારા વિડીયો જોવાની મજા આવે છે. H P Vaghela vlog, thank you. હરતો ને ફરતો જોગીડો આવ્યો. પરવીનભાઈ, હરતા ફરતા જો જોગીડા છે ભાઈ. ખંભે થેલો ને દેહ મોકરો, બસ મોજ, આનંદ મોજ કરવાની. એવી દુનિયામાં કોઈ કરે જ નહીં, એવી પાછી કે કરે નહીં ને કરી શકશે નહીં. એ ભગવાનની કૃપા છે. બાકી કંઈ આપ મારું કંઈ એવું ગજું નથી કે આપણે આ કરી શકીએ, બરાબર? એવું નથી કે પૈસા પૈસા તો કરોડોપતિ છે, મારી પાસે નથી ને એટલેથી સો ગણા પૈસાવાળા છે, પણ એ બસ નથી, એ ન મળે એમ. આવી રીતે અહીંયા આ અહીંયા બેસવાનું જે મળે છે ને એ કરોડો રૂપિયા દેતા ન મળે, બરાબર? એટલે આપણે આપણે મિલિયોનેર છે, બિલિયોનેર ભગવાનની કૃપાથી. બસ બીજું હું, ભગવાન છે ભાઈ, ભગવાનને નામ જપો. પ્રેમાનંદજી મહારાજ કહે, બાપુ કહે છે, બધા કહે છે, ઋષિ મુનિઓ કહે ગયા, ભગવાનનું સ્મરણ કરો, બધા કષ્ટો નાશ પામશે અને જોતું હોય મળશે. ખબર નહીં. આ ડુંગર છે ને ડુંગર, એની વાત કરવી છે. એ તમે રામણ રમણ મહર્ષિનો ડુંગર જોયો કોઈએ તો કહેજો. એ એવો છે ને અહીંયાથી દેખાય છે. બાકી બધું બે બે કાવડિયાની નોકરીમાં કરોડ કરોડો રૂપિયાનો સાવરિયો ક્યાંક ન ભૂલાઈ જાય એનું ધ્યાન રાખવું. બાકી નોકરી તો ઠીક છે. ભાઈ, યુકેમાં આપણા દેશના લોકોનો ત્યાંના લોકો વિરોધ કરે છે એવું બતાવે છે, સાચી વાત છે? ભાઈ, યુકેમાં આપણા દેશના લોકોનો ત્યાંના લોકો, એ ખોટી વાત છે, અધૂરી માહિતી છે. એ લોકો વિરોધ કોને કરે છે? એ વિરોધ એનો કરે છે કે અહીંયા છે ને દરરોજ હોડીમાં બેસીને બીજા દેશના લોકો ત્યાં આવે છે. એટલે કે ગુનાખોરી કરી હોય ને બહુ ગુનાખોરી કરે, કોઈના મર્ડર કર્યા હોય, રેપ કર્યા હોય, એવા લોકો વાણમાં બેસી બેસીને ત્યાં આવે છે. હવે એ પછી ત્યાં આવીને શું કરે? ત્યાં આવીને ગવર્મેન્ટ હોટલ આપે, ફાઇવ સ્ટાર, જમવાનું આપે, અઠવાડિયાના રૂપિયા વાપરવા આપે, અને એ લોકો શું કરે પાછા ત્યાં ક્રાઇમ કરે. ત્યાંના છોકરા હોય, ત્યાંની દીકરીઓ હોય, એને જેમ તેમ એના ખોટા ઓલા કરે એમ. એટલે એ લોકોનો વિરોધ છે. એ લોકોએ ત્યાં યુકેની અંદર તમને ખ્યાલ હોય ને તો ત્યાં અત્યારે હોટલ નથી મળતી એમ. બધી હોટલો ફૂલ થઈ ગઈ ઇમિગ્રેશન લોકોને, જ્યાં હોડીમાં બેસી બેસીને આવે છે ને એના માટે. તો વિરોધ એનો છે, ઇન્ડિયનનો કે કોઈનો નથી, કોઈ બીજા દેશનો નથી. એ એ લોકો બીજા દેશના છે, હું એનું નામ નહીં લઉં, પણ એ બીજા દેશના છે, તો એની હારે વાંધો છે. પણ હવે આમાં છે ને પોલિટિકલ થોડુંક રમાય છે, એટલે હવે ત્યાં અમુક ઇન્ડિયન લોકો ઇમિગ્રન્ટ છે, વીસેક હજાર, તો એ લોકોને ડિપોર્ટ કરો. હવે એ લોકોનો ગુનો નથી એ લોકોનો કંઈ, પણ આ કહેવત છે ને, સૂકા ભેગું લીલું બરે. એટલે અત્યારે હાલત એવી છે ત્યાંની કે હવે નવી સેક્રેટરી, હોમ સેક્રેટરી આવી છે, તો એને કીધું કે વીસ હજાર લોકોએ એપ્લાય કર્યું છે કે ત્યાં રહેવા દે એના માટે. તો હવે એને કીધું કે આ બધાને ડિપોર્ટ કરો. હવે આવ્યા છે બીજા લોકો, આ લોકો તો રીએ જ છે ત્યાં, કામ કરે છે, પણ બીજા લોકો જે દરરોજના એક હજાર લોકો હોડીમાં બેસીને આવે, હમણાં હમણાં આવ્યા છે, ક્યારેક પાંચસો આવે, ક્યારેક બસો આવે, એવી રીતે ચાલીસ પચાસ હજાર લોકો એનાથી વધારે આવી ગયા છે હોડીમાં બેસીને. ફ્રાન્સથી બેસી જાય ને યુકેમાં ઉતરી જાય. દરરોજ સમાચારમાં આવે બીબીસીમાં, હું તમને કહું નહીં કારણ કે સમાચાર શું કહેવાના હોય. પણ હવે આ થયું છે એટલે ત્યાં બહુ બધું અત્યારે ઓલું ડેમોક્રેસી ચાલે છે, પ્રદર્શન ચાલે છે કે એ લોકોને કાઢો. પણ એ હવે રૂલ્સ છે એવા કે એ લોકોને શરણ દેવું પડે, એ લોકોને કાઢી ન શકે. પછી હવે જે લોકો આ ઇમિગ્રન્ટ ઓલરેડી છે ને, તો એમ થાય કે એને વીસેક હજાર કાઢી નાખીએ તો આ લોકોને રહેવા દઈએ એમ, આ નવા આવ્યા એને. પણ હવે એને કોઈ બેનિફિટ નહીં મળે, નવા આવ્યા છે ને. પણ આ જૂના છે ને એને ડિપોર્ટ કરવાની વાત ચાલુ છે. એટલે લગભગ એ જૂના લોકોએ જે એપ્લાય કર્યું છે ને ઇલીગલ છે ને વિઝા નથી ને, એ લોકોને ડિપોર્ટ કરશે એમ. પણ આપણા લોકો હારે વાંધો નથી, ઇન્ડિયન હારે કોઈ વાંધો નથી, એ લોકો બીજા છે એની હારે વાંધો છે, બરાબર. બધી જગ્યાએ બહુ નેપાળવાળી થાય છે હમણાં ટૂંકમાં આપણે કહીએ ને તો બધી જગ્યાએ બહુ બધું હાલે છે. આ બાજુ નાખી તલાવ શિયાળો આવે છે, જીરું કે ધાના તુકારો. ભાઈ કોઈ અહીંયા કોણ અહીંયા ખાય ને કોણ અહીંયા રહીએ, અહીંયા તો અમે વેકેશન હોય પાંચ દસ દિવસનું, એટલે કંઈ ખેતી તો શું કરવાની હોય ભાઈ. લાખાભાઈ ગમારા, રાજુભાઈ તમે લંડનમાં કામ કરો છો કે ઇટલીમાં? હું બધી જગ્યાએ કામ કરું, જ્યાં રહું ત્યાં કામ કરું, બરોબર. એટલે મારી માટે ભગવાનની કૃપા છે, એટલે ગમે ત્યાં કામ કરું, ગમે ત્યાં રહું. એટલે મારી તો શું કહેવું હવે, એક ઓલું છે ને શું કહે, કરતા કોઈ ઓર હે ઓર નામ મેરા હો રહા હે, કરતા દૂજા કોઈ ઓર નામ મેરા હોય, એવું છે. રણમલભાઈ કરાવદરા રામ રામ, તમારું પટેલભાઈ રામ રામ, રાજુભાઈ રામ રામ, રાજુભાઈ રામ રામ, જ્યોત્સનાબેન પરમાર રામ રામ. કેમ છો બધા? બાકી તો બધા મજામાં હશો, હોપ કે બધા મજામાં જ હશો. ચાલો તો હવે દિવસ આથમી ગયો, ઘણું બધું કામ છે અમારે અહીંયાનું સોર્ટ આઉટ કરવાનું છે. થોડીક વાર ટાઈમ હતો તો મેં કીધું વાત કરી લઉં તમારી સાથે. અને અહીંયાનો નજારો ઘણા ટાઈમથી, કેમ કે અહીંયાથી ઓળખ મને ઓળખતા તમે થઈ ને તો આ જગ્યાએ ઉપરથી, તો ઘણા ટાઈમથી આ જગ્યા જોવા નથી મળી, તો મેં કીધું તમને મસ્ત. ઇટાલીમાં કેટલા વાગ્યા છે ભાઈ જમીન? એ વરે શું કેટલા વાગ્યા છે ભાઈ જમીન? હવા હાથ થયા જ.
ચાલો તો ફરીવાર પાછા વરે મળશું ધીમે ધીમે. દરરોજના વિડીયાના આવશે, જોતા રહેજો ઇટલીના. અને કંઈ પ્રશ્ન હોય તો લાઈવમાં કમેન્ટ કરજો અથવા તો મેસેજ કરશો તો હમણાં મેસેજ જોવાનો ટાઈમ નથી, એટલે પાછો વરે આવીશ ત્યારે વરે તમારા જે કંઈ હોય તો. હવે હું તો અત્યાર સુધી તો કંઈ હતું નહીં તો માણસનું ફ્રોડ થઈ જાય, પણ હવે તો લાઈવ આવીને હું તમારી સાથે વાત કરું છું, માહિતી આપું છું, તોય લોકોના ફ્રોડ થાય છે, એટલે ખબર નહીં. બા યુકેમાં છે, એકલા છે, ત્યાં છે મારા માસી છે, મારા અંકલ છે, એ બહુ અમારે મારા બીજા મા છે, બીજા અંકલ છે, એ બહુ બધું ધ્યાન રાખે છે. તો ત્યાં છે, કોઈ ઉપાધિ નથી એની માને છે. તો ચાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. આપ સૌને મારા પ્રણામ. ફરીવાર મળશું ત્યારે તમારું કંઈ હોય તો પ્રશ્ન કહેજો, બરાબર.